વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં બુટલેગરોનો આતંક. વડોદરા શહેરમાં માંજલપુર વિસ્તારમાં આવેલા સરસ્વતી ચાર રસ્તા પાસે માથાભારે ત્રણ બુટલેગરો દ્વારા ઓટોરિક્ષામાં આવી જૂની અદાવતને લઈ નૈતિક પટેલનું અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ જઈ ઘાતક હથિયારોથી માથા તેમજ મોઢાના ભાગે જાનલેવા હુમલો કરી ભાગી છૂટ્યા હતા. સમગ્ર ઘટનાની વાત કરીએ તો માંજલપુરમાં વિસ્તારમાં રહેતા નૈતિક પટેલ દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી તેમના વિસ્તારમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ મોટા પ્રમાણમાં વેચાઈ રહ્યો છે તેવી કંટ્રોલ રૂમમાં પોલીસને માહિતી આપી હોય તે શંકાથી આ બુટલેગરો ભાવેશભાઈ ઉર્ફે ભાવો કાળીદાસ સોલંકી, યશ ઉર્ફે ભીગો ભાસ્કરભાઈ ગાંધી, ધર્મેશ ઉર્ફે ધમો રાજુભાઈ પરમાર દ્વારા નૈતિક પટેલને ઘાતક હથિયારોથી માર મારતા તેઓ ત્યાં જ ઢળી પડ્યા. તેઓને 108 મારફતે એસઓજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હા, આ મારા જમાઈ છે ને મારા જમાઈને છે ને એ લોકોએ છે ને ઉચકીને રિક્ષામાં લઈ ગયા અને ગંભીર હાલતથી એને બહુ મારી છે, માથું ફાડી નાખ્યું છે. એ જવાબદારી કોણ રહેશે? એ મને એ જોઈએ વિનંતી, બસ બીજું કશું જ નહીં. અને એના પછી કશું થાય તો એ ભાવ દરબાર જવાબદારી રહેશે.
હા બેન, શું બનાવ બન્યો છે આજે?
આમાં છે ને પહેલાં એક મહિના અગાઉ જ થયું હતું. આ ભાવ દરબાર કરીને એક માંજલપુરમાં બુટલેગર છે, ઇંગ્લિશનો ધંધો કરે છે ખુલ્લેઆમ એ માણસ. એને એક મહિના અગાઉ પણ મારા પતિ પર આવી રીતે જ હુમલો કર્યો હતો. એ સરસ્વતી પર એ ટાઈમે પણ બેઠા હતા અને એ માણસ મારા ઘરમાં જ ઘૂસી ગયો હતો. એ ટાઈમે બી મેં કમ્પ્લેન કરી હતી. એ ટાઈમે એ કમ્પ્લેન લઈને પછી એમને છોડી દીધા. એ ટાઈમે પણ એમને ઘણો માર માર્યો હતો. બીજા દિવસે એ લોકોને છોડી દીધા જામીન પર. અને આજે ધૂળેટી હતી, એ લોકો સરસ્વતી ચાર રસ્તાથી મારા હસબન્ડ બેઠા હતા, ખાલી રિક્ષામાં નાખીને લઈ ગયા અને એટલો માર્યો કે એના માથામાં 35થી 40 ટાંકા છે. અને એને કે ને કે એને ભાન જ નહોતું કશાનું જ એ મારા હસબન્ડને. અને અમને હોમગાર્ડવાળાએ જાણ કરી ત્યારે અમને ખબર પડી કે આને અહીંયા લાયા છે આ લોકો. એમને માંજલપુર ગામમાં લઈ જઈને માર્યો એ લોકોએ.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એક જ છે કે આ જે દારૂનો ધંધો જે ખુલ્લેઆમ કરે છે આ લોકો, એમની ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય ને આ લોકોને કડકમાં કડક સજા આપે સરકાર, હવે એવી માંગણી છે અમારી.
એટલે આ બીજી વખત આ બનાવ બન્યો
બીજી વખત આ બનાવ બન્યો છે.
ને હમણાં તમે ક્યાં લઈને આવ્યા છો?
એસએસજી હોસ્પિટલ લઈને આવ્યા છે અમે. પોલીસ આવીને પૂછપરછ કરીને ગઈ છે. અત્યારે અમે ફરિયાદ આપી છે એમના વિશે, પણ એમાં પણ અમને પોલીસથી એટલો બધો સપોર્ટ નહોતો મળ્યો.
તો કોઈ ફરિયાદ આપી છે આ વિશે? તો હમણાં ફરિયાદ દાખલ થઈ ગઈ?
હા, ફરિયાદ દાખલ કરી એમને.
ઓકે, આપનો પરિચય?
મેં એમની પત્ની છું, નૈતિકની પત્ની થઉં, પાયલ નૈતિકભાઈ પટેલ.